હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધીના આપણે કેળવણીના લેક્ચર જો ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો. આપણે 12 જેટલા લેક્ચર કેળવણીના જ માત્ર આપણે મૂકેલા છે અને ડિટેલની અંદર આપણે બધી જ માહિતી આપી છે, એટલે કે 100% એની અંદરથી જ પૂછાશે એવો આપણે પ્રયત્ન કર્યો છે. અને આ જે છે આ સિરીઝ એ આપણને TET 1 2 TET 2 TAT S TAT HS જે છે એની માટે ખૂબ જ ઉપયોગી નીવડવાનું છે. તો અત્યાર સુધી આપણે જો આ યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ જો વિડીયો સારી લાગે તો લાઇક કરી દેજો અને બીજા જે કોઈ પણ જે ટેટ ટાટની તૈયારી કરતા હોય એમના સુધી ખાસ કરીને પહોંચાડી દેજો. આજે આપણે લેક્ચર નંબર 13 જોવાનો છે. એની અંદર મનોવિજ્ઞાન એટલે શું એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયો લેક્ચરની અંદર આપણે જોવાના છે. તો ચલો આપણે શરૂઆત કરીએ. મનોવિજ્ઞાનને આપણે અંગ્રેજીની અંદર સાયકોલોજી પણ કહેવામાં આવે છે. પહેલાંમાં પહેલું આ મનોવિજ્ઞાનનો અર્થ શું થાય છે એ આપણે સમજશું. ત્યારબાદ આ મનોવિજ્ઞાનને શેના દ્વારા આપણે સમજાવવામાં આવે છે, મનોવિજ્ઞાનની વ્યાખ્યા શું છે, મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસ કઈ રીતના થયેલો છે, એ તમામ ટોપિક આપણે આજે મનોવિજ્ઞાનને આપણે આવરી લેવાના છે. અને આ મનોવિજ્ઞાનની જે સિરીઝ છે એની અંદર પણ આપણે ઘણા બધા ટોપિક આપણે મનોવિજ્ઞાનના જોવાના છે. તો આપણે શરૂઆત કરીએ. એની અંદર પહેલાં જોઈએ કે ભાઈ મનોવિજ્ઞાનને આપણે સાયકોલોજી કહેવામાં આવે છે. સાયકોલોજીને આપણે બે જો છૂટા પાડીએ અર્થ તો આપણને મળશે સાયકી પ્લસ લોગોસ. આ બંને આપણે છૂટા પાડીએ એટલે આપણે સાયકી અને લોગોસ થાય છે. સાયકીનો અર્થ અહીં કે આપણને જુદો જુદો આપેલો છે કે આત્મા, મન, ચેતના અને વર્તન. અને લોગોસનો અર્થ થશે તો કે શાસ્ત્ર અથવા તો વિજ્ઞાન. પહેલું આપણે જોઈએ તો કે આત્માનું વિજ્ઞાન. મનોવિજ્ઞાનને આપણે શું કહેવામાં આવે છે તો કે આત્માનું વિજ્ઞાન કહેવામાં આવે છે, અથવા તો એને મનનું વિજ્ઞાન પણ કહેવામાં આવે છે, અથવા તો એને ચેતનાનું વિજ્ઞાન કહેવામાં આવે છે, અને અંતે તો કે વર્તનનું વિજ્ઞાન. અને આમાં પણ આપણે જોઈએ તો કે આત્માનું વિજ્ઞાન જે છે એનો અસ્વીકાર થયેલો છે, મનના વિજ્ઞાનનો પણ અસ્વીકાર થયેલો છે, ચેતનાના જે છે એનો પણ અસ્વીકાર થયેલો છે, અને વર્તમાન જે છે એ વર્તનના વિજ્ઞાનનો અભ્યાસ આપણે કરીએ છીએ અને એ સ્વીકારવામાં આવેલું છે. અને એની અંદર પણ વર્તનનું વિજ્ઞાન જે છે એ વર્તનનો અભ્યાસ કઈ કઈ બાબતોથી કરવામાં આવે છે તો કે ભાઈ એનું શારીરિક વર્તણૂક કેવી કેવી છે, માનસિક વર્તણૂક, બાહ્ય વર્તણૂક અને આંતરિક વર્તણૂક. એના આધારે આપણે વર્તનનો જે છે એનો અભ્યાસ કરવામાં આવે છે અને એના દ્વારા એ જે મનોવિજ્ઞાન છે એ આપણે ગણવામાં આવે છે. તો આપણે આગળ જોઈએ તો કે આપણને પહેલું જે હતું કે આત્માનું વિજ્ઞાન. આત્માનું વિજ્ઞાન જોઈએ તો કે એનો ઉદ્ભવ ક્યારે થયો હતો, કયા કયા જે તત્વચિંતકો છે એ આત્માનું વિજ્ઞાન માને છે. મનોવિજ્ઞાનને આત્માનું વિજ્ઞાન માનનાર માનવાની શરૂઆત ક્યારે કરી હતી? તો કે 1590ની અંદર પ્લેટો, એરિસ્ટોટલ, દેકાર્ત અને રૂડોલ્ફ ગાયકલ નામના જે તત્વચિંતકો છે, મનોવૈજ્ઞાનિકો છે, એમને આ જે મનોવિજ્ઞાન છે એને આત્માનું વિજ્ઞાન તરીકે સ્વીકાર કર્યો હતો. પરંતુ અમુક બાબતો જે છે એ આત્માનું વિજ્ઞાન મનોવિજ્ઞાન સમજાવી શકતું ન હતું, તેથી તેનો અસ્વીકાર થયો. તો કે શું સમજાવી નહોતું શકતું? તો કે રંગ, રૂપ અને સ્થાન. આત્મા જે છે એ આત્માનું જે રૂપ કેવું છે, રંગ કેવો છે, એનું સ્થાન કેવું છે, એની અંદર કેવા વિચારો ચાલે છે એ આપણે સમજાવી શકતા નથી. એટલે આત્માના વિજ્ઞાનનો અસ્વીકાર થયેલો છે. એટલે આપણે જે મનોવિજ્ઞાન છે એ આત્માનું વિજ્ઞાન કહેતા નથી. આગળ આપણે જોઈએ તો કે મનનું વિજ્ઞાન, મનોવિજ્ઞાનને મનનું વિજ્ઞાન કહેતા હતા. એ ક્યારે શરૂઆત થઈ હતી? તો કે 1707ની અંદર જે મનોવૈજ્ઞાનિકો છે એ જે મનોવિજ્ઞાન છે એને મનનું વિજ્ઞાન કહેતા હતા. અને એની અંદર મનોવિજ્ઞાન એ મનનું વિજ્ઞાન કહેનાર સૌપ્રથમ કોણ હતા? તો કે ઇટાલીના પોમ્પોનોજી હતા. એમને સૌપ્રથમ 1707ની અંદર જે મનોવિજ્ઞાન છે એને મનનું વિજ્ઞાન કીધેલું અને એના સમર્થકો પણ હતા. એમાં થોમસ રેડ, હર્લોક અને બર્કલ, આ જે છે એ મનોવૈજ્ઞાનિકો એ જે મનોવિજ્ઞાન છે એને મનનું વિજ્ઞાન તરીકે સ્વીકાર કરતા હતા. પરંતુ આની પણ કેટલીક મર્યાદાઓ છે, એને કારણે મનનું વિજ્ઞાન પણ અસ્વીકાર થયેલો છે. એમાં તો કે ભાઈ મન જે છે એ મનને તમે જોઈ શકતા નથી. મનની અંદર કેવા વિચારો છે, મન કેવું છે, એનું શું રૂપ છે એ આપણે એને જોઈ શકતા નથી. એટલે આપણો એને અસ્વીકાર કર્યો છે. કારણ કે કોઈ વ્યક્તિ હોય એનું મન કેવું છે એ તમે એ વ્યક્તિને જોઈ અને એનું નિરીક્ષણ કરીને આપણે કહી શકતા નથી કે એને મનની અંદર કેવા વિચારો ચાલે છે, કેવું વર્તણૂક એનું છે એ આપણે સમજાવી શકતા નથી. એટલે એનો અસ્વીકાર થયેલો છે. આગળ આપણે વાત કરીએ તો કે ભાઈ જે મનોવિજ્ઞાન છે એને ચેતનાનું વિજ્ઞાન પણ કહેતા હતા. મનોવિજ્ઞાનને ચેતનાનું વિજ્ઞાન. તો એ ક્યાંથી શરૂઆત થઈ? તો કે 19મી સદીની અંદર વિલિયમ વુન્ટ દ્વારા આ કહેવામાં આવ્યું હતું કે મનોવિજ્ઞાન જે છે એ ચેતનાનું વિજ્ઞાન છે. ચેતના અહીંયા જોઈએ તો કે ભાઈ ચેતન મન હોય, અચેતન મન હોય. વિલિયમ વુન્ટ એ મનોવિજ્ઞાનના પિતા કહેવામાં આવે છે. જે વિલિયમ વુન્ટ જે છે એને મનોવિજ્ઞાનના પિતા. આ ખાસ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહી શકાય, મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય કે જેના જે પરીક્ષાની અંદર આપણને ખૂબ જ ઉપયોગી નીવડવાનો છે કે મનોવિજ્ઞાનના પિતા કોણ છે? તો કે વિલિયમ વુન્ટ. આ વુન્ટ છે એમને આંતરનિરીક્ષણ પદ્ધતિ અપનાવી હતી કે જ્યારે આ ચેતનાનું વિજ્ઞાન એમને સમજાવવાનું હતું ત્યારે એમને આંતરનિરીક્ષણ પદ્ધતિ દ્વારા આ સમજાવ્યું હતું. એટલે આ પણ ખાસ પૂછાઈ શકે કે જે વિલિયમ વુન્ટ છે એને ચેતનાનું વિજ્ઞાન, મનોવિજ્ઞાનને ચેતનાનું વિજ્ઞાન સમજાવવા માટે શેનો ઉપયોગ કર્યો હતો, કઈ પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો? તો કે આંતરનિરીક્ષણ પદ્ધતિ. અને ચેતનાનું વિજ્ઞાનના સમર્થકો કયા કયા મનોવૈજ્ઞાનિકો હતા? તો કે સિગમન્ડ ફ્રોઇડ છે, વિલિયમ વુન્ટ છે, વિલિયમ જેમ્સ છે, જેમ્સ સલ્લી છે, વાઇલ્સ. આ બધા જે મનોવિજ્ઞાન હતા, મનોવૈજ્ઞાનિક હતા, એ આ મનોવિજ્ઞાનને ચેતનાનું વિજ્ઞાન તરીકે સ્વીકારતા હતા. પરંતુ એની અંદર જે મેકડુગલ છે એમને આ જે ચેતનાના વિજ્ઞાનની આલોચના કરી હતી, કારણ કે જે છે અર્ધચેતન અને અચેતનનું અધ્યયન શક્ય નથી. કોઈ પણ જે મન છે એ અર્ધચેતન અને અચેતન જે મન છે એનું આપણે અધ્યયન કરી શકતા નથી, કારણ કે એ વ્યક્તિની અંદર છુપાયેલું છે, જે તમે બાહ્ય નિરીક્ષણથી જોઈ શકતા નથી. એમાં આપણે જોઈએ તો કે ચેતનાના અભ્યાસમાં પ્રાણીઓ, શિશુઓ, અસાધારણ વ્યક્તિઓ એનો અભ્યાસ આપણે કરી શકતા નથી. જેમ કે પ્રાણીઓ છે બોલી શકતા નથી, એટલે કે એની અંદર મનની અંદર કેવા વિચારો હશે, એની કેવી વર્તણૂક હશે, એનું કેરેક્ટર કેવું હશે એ તમે સમજાવી શકતા નથી. નાનો બાળક છે એ પણ આપણે જોઈએ તો એને જોઈને તમે એને કહી શકતા નથી કે ભાઈ એ બાળક કેવું છે. અસાધારણ વ્યક્તિ એટલે કે ભાઈ મૂંગો, આંધળો કે ભાઈ બોલી ન શકે એવો બાળક હોય અથવા તો કોઈ વ્યક્તિ હોય તો એનું જે છે એ તમે એનો અભ્યાસ એ કરી શકતા નથી અને પૂરેપૂરો અભ્યાસ થઈ શકતો નથી. એટલે આ જે છે એની પણ થોડી મર્યાદા થાય છે, એટલે કે ચેતનાનું વિજ્ઞાન એની પણ આપણે આ મર્યાદાઓને કારણે એનો પણ અસ્વીકાર થયેલો છે. અને અત્યારે જે આધુનિક જે છે એ કયું સ્વીકારવામાં આવ્યું છે? તો મનોવિજ્ઞાનને વ્યવહારનું વિજ્ઞાન કહેવામાં આવે છે અથવા તો એને વર્તનનું વિજ્ઞાન પણ કહેવામાં આવે છે અને આનો અત્યારે સ્વીકાર થયેલો છે. એટલે કે આધુનિક જે મનોવિજ્ઞાન છે એ 20મી સદીની અંદર વ્યવહારનું વિજ્ઞાન તરીકે સ્વીકારવામાં આવેલો છે. અને એ કયા મનોવૈજ્ઞાનિકે કીધેલું છે? તો કે જેબી વોટસન નામના જે મનોવૈજ્ઞાનિક છે એમને આ જે મનોવિજ્ઞાન છે એને વાર્તનિક વિજ્ઞાન તરીકે સ્વીકારેલું છે. અને એમાં પણ એમના સમર્થકો છે તો કે ભાઈ મેકડુગલ છે, વુડવર્થ છે, ક્રો એન્ડ ક્રો છે. એમને આ જે મનોવિજ્ઞાન છે એને વર્તનનું વિજ્ઞાન અથવા તો વ્યવહારનું વિજ્ઞાન તરીકે સ્વીકારેલો છે. અને આ સ્વીકારવા માટે એમને જે જેબી વોટસન છે એમને કઈ પદ્ધતિનો ઉપયોગ કરેલો છે? તો કે એમને બાહ્ય નિરીક્ષણ પદ્ધતિનો, એટલે કે વ્યક્તિને તમે બહારથી જોઈ એની પાસે અલગ અલગ એક્ટિવિટી કરાવીને અને એના અલગ અલગ વિચારો દ્વારા તમે એમનું જે છે એનું વર્તન તમે જોઈ શકો છો અને વર્તનના આધારે એનું મનોવૈજ્ઞાનિક વિશ્લેષણ કરી અને એ વ્યક્તિનું કેરેક્ટર તમે જાણી શકો છો. તો આ રીતના એમને જે છે એ જેબી વોટસનને વ્યવહારનું વિજ્ઞાન અથવા તો વર્તનનું વિજ્ઞાન તરીકે સ્વીકાર કરેલો છે. અને વર્તમાન કાળે આપણે 20મી સદીની અંદર, 21મી સદીની અંદર આ રીતના આપણે એનો સ્વીકાર કરેલો છે. હવે આ મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસ, એટલે કે મનોવિજ્ઞાનનો ઉદ્ભવ ક્યાંથી શરૂ થયેલો છે, ભારતની અંદર, ગ્રીકની અંદર અને બીજે જર્મનીની અંદર, એટલે કે અલગ અલગ જે છે એની અંદર આપણને કઈ રીતના સ્વીકાર થયેલો છે, કોને સ્વીકાર કરેલો છે, એનો વિકાસ કોને કરેલો છે, એના વિશેની આપણે માહિતી જોઈએ. એટલે કે મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસ આપણે સમજીએ. આપણે પહેલાં પહેલું જોઈએ કે ભારતની અંદર જે છે એ મનોવિજ્ઞાનનો વિકાસ કોને કરેલો છે? તો કે ભરતમુનિ છે, પતંજલિ છે અને ચાણક્ય છે, એમને આ મનોવિજ્ઞાનનો વિકાસ કરેલો છે. ખાસ યાદ રાખવાનું કે ભારતની અંદર મનોવૈજ્ઞાનિકો કોણ કોણ હતા? તો કે ભરતમુનિ છે, પતંજલિ છે અને ચાણક્ય છે. એના પછી આપણે જોઈએ કે ગ્રીકની અંદર કોને વિકાસ કરેલો છે? તો ગ્રીકની અંદર પ્લેટો જે છે મનોવૈજ્ઞાનિક, એમણે જે છે આ મનોવિજ્ઞાનનો વિકાસ કરેલો છે. અને આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોને કહેવામાં આવે છે? તો કે વિલિયમ વુન્ટને આપણે આધુનિક મનોવિજ્ઞાનના પિતા કહેવામાં આવે છે. આ પણ ખાસ યાદ રાખવાનું, મનોવિજ્ઞાનના પિતા કોને કહેવામાં આવે છે અને આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોને કહેવામાં આવે છે. એટલે કે આધુનિક મનોવિજ્ઞાનના જે પિતા છે એ વિલિયમ વુન્ટને આપણે માનવામાં આવે છે. તો ખાસ આપણે આ વસ્તુ આપણે યાદ રાખવાની છે. હવે અહીંયા આપણે જોઈએ કે વિલિયમ વુન્ટને આપણે આધુનિક મનોવિજ્ઞાનના પિતા કેમ સ્વીકારવામાં આવેલા છે? કારણ કે એમને જર્મનીની અંદર 1979ની અંદર લિપ્ઝિગ શહેરમાં, આ ખાસ યાદ રાખવાનું છે ત્રણ ત્રણ વર્ષ બાબત, અને વિલિયમ વુન્ટ દ્વારા સૌપ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળા સ્થાપી. વારંવાર પરીક્ષામાં જે છે એ ક્વેશ્ચન પૂછાતો હોય તો આ સેન્ટેન્સમાંથી આપણને ઘણું બધું આપણને 3થી 4 પ્રશ્નો પૂછાઈ શકે એવા છે અને મોસ્ટ આઈએમપી છે. દરેક વખત આપણે પરીક્ષાની અંદર આ દેખાતા હોય છે. એની અંદર પહેલું કે જર્મનીની અંદર, એટલે કે સૌપ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળા કયા દેશમાં સ્થાપવામાં આવી હતી? તો કે જર્મનીની અંદર. ક્યારે સ્થાપવામાં આવી હતી? તો કે 1979ની અંદર. કયા શહેરમાં સ્થાપવામાં આવી હતી? તો કે લિપ્ઝિગ શહેરમાં. અને કોના દ્વારા સ્થાપવામાં આવી હતી? તો કે વિલિયમ વુન્ટ દ્વારા આ મનોવિજ્ઞાનની પ્રયોગશાળા સર્વપ્રથમ સ્થાપવામાં આવી હતી. એટલે કે સર્વપ્રથમ સ્થાપી હતી. ત્યારબાદ એની શરૂઆત ક્યાં થઈ હતી, કયા કયા દેશની અંદર આ જે છે એ પ્રયોગશાળાઓ સ્થાપવામાં આવી હતી? તો કે 1873ની અંદર મનોવિજ્ઞાનનો સિદ્ધાંત જે છે ને એ વિલિયમ વુન્ટ દ્વારા લખવામાં આવેલો એક ગ્રંથ છે. એટલે કે વિલિયમ વુન્ટે કયો ગ્રંથ લખેલો છે નીચેનામાંથી, એમાં અલગ અલગ પ્રકારના મનોવિજ્ઞાનના જે ગ્રંથો લખેલા હશે અથવા તો જે પુસ્તકો લખેલા હશે એના પરથી આપણને ખ્યાલ આવી જાય. એટલે કે વિલિયમ વુન્ટ દ્વારા લખવામાં આવેલો જે પ્લે છે એમનો ગ્રંથ એ કયો છે? તો કે મનોવિજ્ઞાનના સિદ્ધાંતો. એટલે મનોવિજ્ઞાનના સિદ્ધાંતો જે છે એ ગ્રંથ કયા મનોવૈજ્ઞાનિક દ્વારા લખવામાં આવેલો છે? તો કે વિલિયમ વુન્ટ દ્વારા લખવામાં આવેલો છે. એટલે કે આપણે આ ખાસ યાદ રાખવાનું છે. પછી તો કે ભારતની અંદર મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા ક્યારે સ્થપાઈ હતી? તો કે 1905ની અંદર. અને કોના દ્વારા સ્થાપવામાં આવી હતી? તો કે બોજેન્દ્રનાથ સીલ દ્વારા સ્થાપવામાં આવેલી હતી. અને કયા શહેરની અંદર, એટલે કે કઈ યુનિવર્સિટીમાં સ્થાપવામાં આવી હતી? તો કે કોલકાતા યુનિવર્સિટીની અંદર સ્થાપવામાં આવી હતી. તો આની અંદરથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે ભારતની અંદર સૌપ્રથમ પ્રયોગશાળા કયા મનોવૈજ્ઞાનિક દ્વારા સ્થાપવામાં આવી હતી? તો કે બોજેન્દ્રનાથ સીલ દ્વારા. કઈ સાલની અંદર? તો કે 1905ની અંદર. અને કઈ યુનિવર્સિટીમાં? તો કે કલકત્તા યુનિવર્સિટીમાં સ્થાપવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો કે મનોવિજ્ઞાનનો વિકાસ કઈ રીતના થયેલો છે? તો કે 1935ની અંદર વડોદરાના જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છે, એટલે કે આપણે એસપી યુનિવર્સિટી દ્વારા અત્યારે ઓળખીએ છીએ, એ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર શિક્ષણ અને મનોવિજ્ઞાનનો સ્વતંત્ર વિભાગ શરૂ કરેલો, એટલે કે અલગ જ એક વિભાગ શરૂ કરેલો હતો જેની અંદર મનોવિજ્ઞાનનું તમામ માહિતી એની અંદર આપવામાં આવતી, એનું શિક્ષણ આપવામાં આવતું હતું. એટલે સૌપ્રથમ 1935ની અંદર ગુજરાતની અંદર શરૂઆત થઈ હતી અને 1905માં ભારતમાં શરૂઆત થઈ હતી. તો આપણે આ ખાસ સાલ પણ યાદ રાખવાની છે, જેથી પરીક્ષાની અંદર પૂછાય તો આપણને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવે નહીં. હવે મોસ્ટ આઈએમપી છે કે આની વ્યાખ્યાઓ પણ આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીશું, કારણ કે વ્યાખ્યાઓ વારંવાર પરીક્ષાની અંદર પૂછાતી હોય છે. એટલે મનોવિજ્ઞાનની જે વ્યાખ્યાઓ છે અલગ અલગ મનોવૈજ્ઞાનિક દ્વારા આપેલી છે, એ ખાસ યાદ રાખવાનું છે. અહીંયા મોસ્ટ આઈએમપી જે વ્યાખ્યાઓ છે એ જ અહીંયા લીધેલી છે, તો એ તો વારંવાર પરીક્ષાની અંદર પૂછાતી હોય છે, જેથી આપણે આ જે વ્યાખ્યાઓ છે એ ખાસ મોઢે કરી દઈશું. પહેલું તો કે સીટી મોર્ગન.
સીટી મોર્ગન દ્વારા કઈ વ્યાખ્યા આપણને આપવામાં આવી હતી? તો કે માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન એટલે મનોવિજ્ઞાન. માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન એને આપણે શું કહેવામાં આવે છે? તો કે મનોવિજ્ઞાન કહેવામાં આવે છે. એવું કોણે કીધું હતું? તો કે સીટી મોર્ગને કીધું હતું. માનવીની શારીરિક અને માનસિક પ્રવૃત્તિઓનું વિજ્ઞાન એટલે એ કોણે કીધું હતું? કે હિલગાર્ડ અને એટકિન્સન. આપણે ખાલી એટલું જ રાખવાનું કે શારીરિક માનસિક પ્રવૃત્તિઓનું વિજ્ઞાન એ કોણે કીધું હતું? તો કે હિલગાર્ડ અને એટકિન્સને કીધેલું હતું. એ વ્યાખ્યા એમને આપેલી હતી. પછી વાતાવરણ આવે એટલે આપણે યાદ રાખવાનું કે એચી ગેરેટ. વાતાવરણના સંદર્ભમાં માનવ અને પ્રાણીમાં વ્યક્ત થતા વર્તનનો અભ્યાસ, એટલે કે અલગ અલગ વાતાવરણની અંદર માનવીનું વર્તન અને પ્રાણીનું વર્તન જુદું જુદું હશે. એના સંદર્ભમાં એનું જે અભ્યાસ કરીએ અને એનું જે છે એનું વર્તન કેવું કેવું થાય છે એના આધારે એનો અભ્યાસ કરીએ તો તેને આપણે શું કહે છે? મનોવિજ્ઞાન કહેવામાં આવે છે. એવું કોણે કીધું હતું? તો કે એચી ગેરેટે કીધું હતું. એટલે વાતાવરણના સંદર્ભની અંદર કોઈનું આપણે જોઈએ કે માનવી અથવા તો પ્રાણીમાં જે વ્યક્ત થતો વર્તનનો અભ્યાસ કરીએ એને આપણે શું કહીશું? મનોવિજ્ઞાન. એવું કોણે કીધું હતું? કે એચી ગેરેટ. તો આ ત્રણે ત્રણ વ્યાખ્યાઓ આપણે ખાસ યાદ રાખવાની છે. તો આ રીતના આપણે મનોવિજ્ઞાનના સ્ટેપ બાય સ્ટેપ આપણે અલગ અલગ જે છે એ લેક્ચર આપણે અહીંયા આગળ શરૂઆત થઈ ગઈ છે અને અલગ અલગ લેક્ચર દ્વારા આપણે સમજશું અને આપણે જે ટેટ ટાટને લગતી તમામ માહિતી આપણે આ યુટ્યુબ ચેનલની અંદર આપણે આપવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે આપણે ભરતીને લગતી તમામ અપડેટ પણ આપણે યુટ્યુબ ચેનલમાં આપણે આપીએ છીએ. તો ખાસ કરીને આપણે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને કરી લેજો. આપણને જો આ વિડીયો સારી લાગી હોય તો લાઇક કરી દેજો, બીજા જે આ ટેટ ટાટની તૈયારી કરતા હોય એમની પાસે મોકલાવી દેજો, એ શિક્ષક મિત્રો પાસે. તો આ રીતના આપણે આ યુટ્યુબ ચેનલની અંદર મનોવિજ્ઞાનનો સિલેબસ આપણે સંપૂર્ણ પૂરો કરવાનો પ્રયત્ન કરીશું. તો ખાસ આપણે જોડાઈ જવું અને બીજા જે છે એ તૈયારી કરતા હોય એમને સુધી પહોંચાડી દેવું. જય હિન્દ, જય ભારત, thank you.